આ ટોલ નાકું અનલીગલી છે, તમે જોઈ શકો છો. સુંદરપરા અમે દીવથી આવતા હતા ત્યારે એક ડોળાસા પછી એક ટોલ નાકો આવે વેડવા, ત્યાંથી લઈને અહીંયા સુધીમાં 39 કિલોમીટર થાય. 39 કિલોમીટરની અંદર બે ટોલ નાકા છે. એટલે આ ટોલ નાકું અનલીગલી છે, 100% અનલીગલી છે, છતાંય ઉઘરાણું કરવામાં આવે છે અને આ લોકોની લુખ્ખી દાદાગીરી છે. તમે જોઈ શકો છો, આ સુંદરપરા જે ટોલ નાકું છે ને એની આ ટોલ નાકું અનલીગલી છે, છતાંય લુખ્ખી લૂંટ છે. અત્યારે ફાસ્ટેગ સ્કેન ન કર્યું અને 120 રૂપિયા રોકડા લેવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, આ સુંદરપરાનું છે ટોલ નાકું અને પેલું વેડવા આવે છે. વેડવાથી લઈને સુંદરપરા સુધીમાં 39 કિલોમીટરની અંદર બે ટોલ નાકા છે. આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો, આ ટોલ બુથ છે આ સુંદરપરાનું અને આ unligali tol buth છે, કેમ કે 39 કિલોમીટર થાય. અને તમને કહું, આ વેડવા જે kodinar પછી જે વેડવા ગામ આવે, વેડવાથી લઈ અને સુંદરપરાના પાટિયા સુધીનું જે આ ટોલ નાકું છે એની વચ્ચેનો જે ડિસ્ટન્સ છે 39 કિલોમીટર છે. છતાં 39 કિલોમીટરની અંદર આ લોકોએ બીજું ટોલ નાકું ઠોકી દીધું. એટલે આ લોકો ખરેખર 100% લૂંટ કરે છે. અને ફાસ્ટેગ સ્કેન ન કર્યું અને મારી પાસે અત્યારે 120 રૂપિયા લીધા, વહેલા એ 140, એટલે મને 260નો ચૂનો લગાડી દીધો છે. એટલે તમને બધાને વિનંતી કરું છું, આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ બને ત્યાં સુધી આ નીતિન ગડકરી સુધી પહોંચે ત્યાં સુધી આ વિડીયો શેર કરતા રહેજો. બસ, જય હિન્દ, વંદે માતરમ.